હેતુથી લાયા છો ને ક્યાં આગળ છે?
તો હાલ જે સમય ચાલી રહ્યો છે એમાં બહુ ઓનલાઈન ફ્રોડ ને બહુ વધી ગયું છે. સાયબર ક્રાઇમ ને જેવું તમે જોવો છે કે હમણાં એ કેસ બહુ વધી ગયા, તો પબ્લિકને જાગૃત કરીએ છીએ. આ ગુજરાત પોલીસનું એક કાર્ય કાર્યક્રમ છે, સુરક્ષા સેતુ દ્વારા આયોજિત કરવામાં આવેલું છે, સુરક્ષા સેતુ રથ. એમાં અમે ગામડે ગામડે જઈને પબ્લિકને જાગૃત કરીએ છીએ કે જો તમારા જોડે આ રીતે કંઈ બનાવ બની ગયો છે તો પછી શું કરવું. આ ઓગણીસો ત્રીસનો જે નંબર છે એના ઉપર જાણ કરવી, ફરિયાદ કરવી અને આનાથી કઈ રીતે બચવું. પછી ઓનલાઈન પછી લિંકો મોકલવામાં આવે છે, પછી ઓટીપી, સ્કેનર, એ બધાથી કઈ રીતે બચવું એના વિશે અમે જાણ કરીએ છીએ અને એમને સમજ પૂરી પાડીએ છીએ કે એમના જોડે આ રીતે કોઈ સાયબર ફ્રોડ ના બની જાય અને જો બની ગયો, બાય ચાન્સ ભૂલથી થઈ ગયું, તો પછી શું કરવું એના વિશે માહિતગાર કરીએ છીએ. પછી એ જ રીતે બીજું મહિલા સુરક્ષા માટે મહિલા હેલ્પલાઇન, પછી બાળ સુરક્ષા, એ બધા કાર્યક્રમ અમે આ વીડિયો મારફતે બતાવીને પબ્લિકને જાગૃત કરીએ છીએ.
તમારું નામ?
મારું નામ Harsh Manubhai, Karjan police station.
Okay.